નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની નવી વાર્તા ચેનલ ઉપર. અને આ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. મારું નામ વિજય છે, મારી ઉંમર બાવીસ વર્ષ છે. મિત્રો, આ વાત આજની છે, એટલે કે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ ઉત્તરાયણની છે. આજે સવારે વહેલા હું ધાબા ઉપર પતંગ અને દોરી લઈને ગયો હતો અને પતંગ ચગાવવા લાગ્યો. આ વખતે હું પતંગ ચગાવવા માટે અમદાવાદ ગયો હતો હતો મારી બહેનના ત્યાં. હું તો એક પતંગની મસ્તીમાં મસ્ત થઈ ગયો હતો. ફૂલ ડીજે વાગતું હતું અને પતંગ ચગાવવાની ખૂબ જ મજા આવતી હતી. અને ત્યાં તો બાજુના ધાબા ઉપર એક સુંદર મજાની છોકરી એટલે બ્યુટીફુલ આવી અને હું તો એ જોઈને દંગ જ રહી ગયો. એને જીન્સ અને ટી શર્ટ પહેર્યું અને માથા ઉપર ટોપી, ચશ્મા પહેર્યા હતા. જાણો કે કોઈ સાઉથની હિરોઈન હોય એવી લાગતી હતી. મને તો એ પહેલી નજરમાં જ ગમી ગઈ હતી. મારે તો એને બોલાવાય નહીં એટલે હું એનો જ પતંગ કાપતો હતો અને જોરથી બૂમો પાડતો હતો, મારતો હતો અને એ તો મારી સામે જોઈને ખૂબ જ હસતી હતી. મિત્રો, મારી ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બેલ આઇકનને ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. અને પછી હું પણ બૂમ મારું અને એ પણ બૂમ મારતી હતી. મારો પતંગ તો છેક ઉપર હતો અને હું બધા જ પતંગો કાપતો હતો. મને તો ખૂબ જ મજા આવતી હતી, એ પણ ખુશ થતી હતી. પછી મેં એક પતંગ ચગાવ્યો જેના ઉપર આઈ લવ you લખ્યું અને એ પતંગ મેં એના ધાબા ઉપર જ પાડ્યો અને એ તો જોઈને સમજી ગઈ. પછી એણે બીજો પતંગ મારા ધાબા ઉપર આવવા દીધો હતો અને જેના ઉપર જે પતંગ ઉપર લખ્યું હતું આઈ લવ you two. અને હું તો આ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયો અને નાચવા લાગ્યો. પછી અમે ઈશારામાં વાતો કરવાનું ચાલુ કરી દીધું હતું અને મારું સેટિંગ પાક્કું થઈ ગયું. પછી હું તો બપોરે નીચે ગયો તો એ પણ નીચે આવી હતી અને કીધું કે નામ શું છે તમારું? અને મેં કહ્યું કે જયા. બહુ સરસ નામ છે, તારા જેવું એકદમ મસ્ત. પછી મેં એના જોડે નંબર માંગ્યો અને એને આપી દીધો. અમે બંને બજારમાં ગયા અને જલેબી ફાફડા અને ઊંધિયું ખાધું હતું અને અમને તો બહુ જ મજા આવી અને અમારો પ્રેમ અહીંથી ચાલુ થઈ ગયો છે. અને પછી તો અમે બંને એક જ ધાબા ઉપર રહી અને પતંગ ચગાવતા હતા. એ મારી ફિરકી પકડી રહી હતી અને મને તો ખૂબ જ મજા આવતી હતી અને અમે બંને એ ખૂબ જ મજા કરી. મારી ઉત્તરાયણ તો આમને આમ જ રીતે સુધરી ગઈ અને પછી રોજ એનો ફોન આવે અને મેસેજ પણ આવતો હતો અને અમે બંને મોડા સુધી રાતે વાતો પણ કરતા હતા. મિત્રો, મારો પેજ તો લાગી ગયો. આ વાર્તા તમને પસંદ આવી તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો મિત્રો, આવી જ મોજ અમે તમને દરરોજ માણતા રહીશું. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને હા, આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને કોઈ દિલ પર ના લેવું. કોઈ પણ સંબંધ નથી, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. કાલે દસ વાગે લાઇક અને ઓલ પર સેટ કરો.